ડગલા ભરવા તૈયાર છે. તમે એક ડગલું ખાલી આ કર્મ માર્ગની અંદર મૂકો તો ખરા, હું 1000 ડગલા તમારી માટે મૂકવા તૈયાર છું. ચિંતા ઘરમાં એ શું થવાનું છે મને ખબર છે. પાર્થ એ જ કલ્યાણ. કૃષ્ણને ખબર, કારણ કે કૃષ્ણે આખું એવું ચિત્ર ઊભું કરી દીધું હતું મહાભારતમાં. મારી આર્યાવર્તની સંસ્કૃતિ છે ને એ આવતીકાલે વિનાશ તરફ ન હોઈ જાય ને, એટલે આ દેશનો રાજા યુધિષ્ઠિર બનવો જોઈએ. આ દેશ માટે ધર્મનું સ્થાપન થવું જોઈએ. ઘણા લોકો મહાભારતની કથા હોય તો પછી એમ કહે કે દુર્યોધનનો કોઈ વાંક જ નહોતો. હવે તમે મહાભારતની કથા સાંભળો ને તો તમને ઘડી એમ થઈ જાય કે આ જગતમાં દુર્યોધનનો કઈ વાંક જ નહોતો, વાંક કઈ હતો જ નહીં. કૃષ્ણએ એવું કપટ કર્યું ને તો પાંડવોને રાજ્ય અપાવી દીધું. પણ કૃષ્ણએ 11 વર્ષ જયારે વનમાં ગયા અને 12મા વર્ષની અંદર જયારે અજ્ઞાતવાસમાં હતા ને ત્યારે કૃષ્ણએ આખું મહાભારતનું, આખા કુરુક્ષેત્રનું દર્શન કરી લીધું અને એને ખબર પડી આવી પ્રજાઓ થશે, અમારી પ્રજાઓ તો નિર્માલ્ય થઈ જશે, એનો રાજા નિર્માલ્ય થઈ જશે ને તો આ સંસ્કૃતિ નિર્માલ્ય થઈ જશે. એ સંસ્કૃતિને ઊભી કરવા માટે કૃષ્ણએ આખું ચિત્ર ઊભું કર્યું છે. એટલે કૃષ્ણ એ પ્રેક્ટિકલ મેન છે ને, બધું બતાવ્યું છે. પાંડવો માટે એક એકના લૂઠો પડ્યા તો એ કૃષ્ણ એમાં અડગ રહ્યા છે. કૃષ્ણએ ઉપરથી એમ કીધું છે અર્જુનને, અર્જુન તું યુદ્ધ કર. અર્જુન તો ગાંડી હેઠા પડી ગયા હતા, મારે યુદ્ધ નથી કરવું, આ બધા મારા પરિવાર છે, આ ધરતી ઉપર આવી માર્ગે ઉભેલા હોય ને એ બધા મરેલા સમાન છે. કૃષ્ણ કહે છે અર્જુનને, એ મરેલા છે, તમે પતાવી નાખ્યા છે. બાકી મહાભારતમાં બે જેવા પાત્ર હતા. આખા મહાભારતના યુદ્ધનો અંતિમ લક્ષ્ય શું છે ને એને ખબર હતી, યુદ્ધની પેલા ખબર હતી. બે પાત્ર, એકનું નામ સહદેવ છે. સહદેવને બધી ખબર હતી, પણ કૃષ્ણએ કીધું તું જો તું બોલ્યો ને એટલે એક સમયમાં તારું મૃત્યુ નક્કી છે, એટલે બોલતો નહીં, કે એક શબ્દ જે થાય ને થયા કરવાનું છે. અને બીજો છે બર્બરીક. આ બર્બરીકને પણ ખબર હતી. અને બર્બરીકની પાસે ત્રણ બાણ હતા. ત્રીજું બાણ મારે ને એટલે અડધા લક્ષવાળી સેના નહીં, સમગ્ર કૌરવ અને પાંડવની આગળ જેટલી સેના છે ને એ ત્રીજા બાણે વિનાશ કરી નાખે. ત્રણ, ખાલી ત્રણ બાણ. પેલું બાણ માર્યું ને તો બ્રહ્માંડ ધ્રુજવા લાગ્યું. કૃષ્ણ ઉભા થઈ ગયા. પાંડવોને આવા બાણ મારનારો કોણ કે બર્બરીક, જેને ખાટુ શ્યામ તરીકે આપણે ઓળખીએ છીએ. રાજસ્થાનમાં એનું મંદિર છે ખાટુ શ્યામનું. બાણ મેળવીને ભગવાને કીધું, પાંડવો મારે આનું મસ્તક લેવું પડશે. આ માણસ જો કૌરવ આ માણસ લઈ લીધો ને એના પક્ષમાં, તો હું એમ બોલ્યો ને કે પાંડવાના ધનંજય એ તો ધર્મ, આ વાક્ય કાલે ખોટું પડી જાય, એટલે મારે આનું મસ્તક લેવું પડી જાય છે. અને બર્બરીકનું મસ્તક લઈ લેવામાં આવે છે. અને એ મહાભારતની કથાઓ એવું કહે છે કે એનું મસ્તક લટકાવવામાં આવે છે. અને મસ્તક લટકાવ્યા પછી એ 18 દિવસનું યુદ્ધ જોવે છે બર્બરીક. 18 દિવસના યુદ્ધ પછી પાંડવોના મનમાં એમ અભિમાન આવ્યું, ભીમને એમ થયું મારી આ ગદાના કારણે યુદ્ધ જીતાડો, અર્જુનને એમ થયું શ્રેષ્ઠ ધનુર્ધારી, નકુલને કઈક બીજું થયું, યુધિષ્ઠિર નથી. પણ ત્યારે એ બધા કહે કે એક કામ કરીએ ને, આ યુદ્ધ કોના કારણે જીતાણો ને એ હવે બર્બરીક કે હાલો આપણે એની પાસે જઈએ. બર્બરીકની પાસે જઈને પૂછે છે, ત્યાં 18 દિવસ યુદ્ધ જોયું પાંડવો કે આ જીતનો શ્રેય કોને આપવો, જીતનો જસ કોને આપવાનો છે? ત્યારે એણે એમ કીધું કે તમે બધા તો છે ને કે પવનના તણખલાઓ હતા, કે પાંચે પાંચ તમે તણખલાઓ હતા, તમારાથી કાંઈ યુદ્ધ ન જીતા, તમારે ત્યાં તણખલું ખૂટે એમ નતું, ખુલે એમ નતું, પણ આ કૃષ્ણ ન હોત ને તો તમે જીતી ન શક્યા હોત. એ ફાઇનલ વાત હતી કે એ નિશ્ચિત હતું. અને ભીમ, તું એમ કે મારી ગદા તો 10,000 હાથીનું બળ તારામાં છે, પણ તને એ ખબર છે કે તારી ગદાની આગળ છે ને કૃષ્ણ તત્વ હાલતું હતું. કે અર્જુન તું જયારે જયારે બાણ મારતો હતો ને એમાંય કૃષ્ણ તત્વ આગળ હાલતું હતું, એના કારણે જીતી એકા. બાકી અર્જુન તારા કરતા તો કર્ણ મહારથી હતો. કે કર્ણની પાસે એવી શક્તિ હતી. અને ઓલો ઇન્દ્ર આવ્યો હતો અને કર્ણને ખબર નથી એમ નહીં, કર્ણને ખબર જ હતી આ કવચ અને કુંડળ એનો વિરોધ આવે ને પછી હવે હું છે ને મૃત્યુને પામી જવાનો છું. મારો રથ તોડી નાખ્યો, રથની અંદર હેઠો ઉતરી ગયો અને એ અર્જુન તારા રથની ઉપર હનુમાનજી બેઠા હતા અને તારા રથમાં વાસુદેવ કૃષ્ણ હતા, છતાંય ખાલી કર્ણ એક રથને પર બાણ મેર્યું ને એક ડગલું ખાલી પાછળ ફેરવી નાખ્યો. વિચાર કર કે કૃષ્ણ અને હનુમાન ન હોય તો તારું હાલત શું થાય? અને તમને મહાભારત એક એક કથાઓ શીખવાડે છે, એક એક કથાના રહસ્યો શીખવાડે. આ કૃષ્ણને પ્રેમ એટલા માટે કરવાનો કે પ્રેક્ટિકલ છે, જગતનો આદિ પરમાત્મા છે, આદિ સ્વરૂપે ભગવાન છે અને એ આવે છે તો એટલા માટે જ ને કે ભગવાન એના ભક્તોની રક્ષા કરવા આવે. આપણને એમ થાય કે આપણે ભગવાનની પૂજા કરીએ, ભગવાનની પૂજા આપણે શું કરીએ, ઉપરથી ભગવાન છે એના ભક્તોની પૂજા કરે. વિભીષણ હું રામના શરણે ગયો અને રામે એને રાજ્ય બનાવી દીધો. સુદામા કૃષ્ણના શરણે ગયા, કૃષ્ણએ સુદામાને એના જેવો ઐશ્વર્ય પ્રદાન કરી દીધું. સહજ ભાવ એ આપણા હૃદયમાં પરમાત્મા માટે હોવો જોઈએ. અને સપ્તાહની કથા એ જ કે ભગવાન જયારે હાલતા થયા ને ત્યારે ગોપ ગોપાલના વળી.